ભરૂચ જિલ્લાના ભારતીય પત્રકાર સંઘના નવા હોદ્દેદારોની વરણી કરાઈ હતી. નેશનલ હોદ્દેદારો સહિત જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહી માહિતી કચેરી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય પત્રકાર સંઘ એઆઈજે દ્વારા ભરૂચ જિલ્લા માહિતી કચેરી ખાતે પ્રદેશ તેમજ જિલ્લાના પત્રકારો સાથેની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં મહત્વની ચર્ચા કરવામાં આવી તથા રાષ્ટ્રીય અધ્યક્ષની હાજરીમાં ભરૂચ જિલ્લા તથા તાલુકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પ્રભારી તરીકે અકબર શાહ દિવાન, જ્યારે ભરૂચ જિલ્લા પ્રમુખ તરીકે સબ્બીર મુસા પટેલની વરણી કરવામાં આવી હતી. મિટિંગના આયોજન માટે સબ્બીર પટેલની ટીમે ભારે મહેનત કરી હતી. પ્રદેશના આગેવાનોએ સંગઠનને મજબૂત રીતે ચલાવવા તેમજ કોઈપણ જાતની સમસ્યામાં અમારો સંપૂર્ણ સહકાર રહેશે. આ પ્રસંગે એજેએના નેશનલ અધ્યક્ષ સુનિલ સોનવણે, ગુજરાત અધ્યક્ષ હનીફભાઈ ચોથિયા, નેશનલ ઓમી વિનોદ સોલંકી, મહિલા અધ્યક્ષ દક્ષા ભાવસાર, દક્ષિણ ગુજરાત અધ્યક્ષ ઇમરાન કરોડિયા સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. અંકલેશ્વર તાલુકા પ્રમુખ તરીકે બહાઉદ્દીન મુલતાનીની વરણી કરાઈ હતી.